આજરોજ મહાનગરપાલિકા ખાતે માટલા ફોડનો કાર્યક્રમ.
મારું નામ હર્ષિલ દવે છે અને હું આણંદનો સામાજિક કાર્યકર છું. આજે કરમસદ આણંદ મહાનગરપાલિકાની બહાર માટલાફોડ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, એટલા માટે કે ગામડી વિસ્તારની અંદર પ્રેસપુરા અને શ્રેયસ કોલોની, આ બંને સોસાયટીઓની અંદર છેલ્લા બે મહિનાથી પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી. આના પહેલાં અમે પંદર દિવસ પહેલાં રજૂઆત કરવા આવ્યા હતા, એમને અમારી રજૂઆત સાંભળી હતી. માત્ર એક દિવસ પાણી આવ્યું, ફરી પાછા પાણીના ધાંધિયા ચાલુ થઈ ગયા. એટલે ના છૂટકે આજે અમારે આણંદ મહાનગરપાલિકાની બહાર માટલા ફોડ કાર્યક્રમ કરવો પડ્યો. ગરવાલ સાહેબ બોલી ગયા છે મીડિયાની નજરોની સામે કે અમે પાણી નથી આપતા, એ આપે પણ કદાચ જોયું હશે. અને એમને અમને બીજા સાત દિવસ કીધા છે, સાત દિવસની અંદર જો પાણી નહીં આવે તો આઠમા દિવસે અમે ફરી પાછા અહીં આવીશું અને આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરીશું. આ વખત તો માટલા ફોડ્યા છે, આવનારા સમયની અંદર વધારે કશું ના ફોડવું પડે એની પણ અમે તમારા માધ્યમથી જાણ કરીશું.
મારું નામ મેકવાન જ્યોત્સના પી છે. હું ગામડી વિસ્તારમાં આવેલા પ્રેસપુરા સોસાયટીમાંથી આવેલી છું. લગભગ બે મહિનાથી અમે પાણીનો અમારા માટે પાણીનો પ્રશ્ન ઊભો થયો છે. અમને બિલકુલ પાણી મળતું નથી, પીવાનું પણ નહીં. અમારી ટાંકીઓ એકદમ સુકાઈ ગઈ છે. ટેન્કર મોકલે છે, અમે કેટલું ડોલે ડોલે પાણી ભરીએ. મારા તો પગ પણ ચાલતા નથી, હું સારી રીતે ઊભી પણ નથી રહી શકતી. એટલે આજે અમે મહાનગરપાલિકામાં માટલા ફોડની કાર્યક્રમ અમે રજૂ કર્યો છે. તો મહેરબાની કરીને અમારી રજૂઆત સાંભળે અને અમને અઠવાડિયાનો જે સમય આપ્યો છે એ અઠવાડિયામાં અમને પાણીની વ્યવસ્થા કરી આપે એવી અમારી માગણી છે. જો ના કરી આપે તો અમે આઠમા દિવસે આનાથી પણ વધારે મોટું આંદોલન કરીશું.